મહેસાણા તાલુકાના જોરણંગ પ્રાથમિક શાળા ખાતે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ પ્રત્યેના વિચારો રજૂ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. તેમજ શાળાના તમામ શિક્ષક ગણ, જોરણંગ ગામના સરપંચ ગીતાબેન રોહિતભાઈ પ્રજાપતિ, તલાટી પૂનમબેન પટેલ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજના અમારી જોરણંગ ગામમાં જોરણંગ પ્રાથમિક શાળામાં આજે જે સ્વતંત્ર પર્વ, આપણો આઝાદીનો દિવસ, એ આઝાદીના દિવસે વહેલી સવારે અમારા આ જોરણંગ પ્રાથમિક શાળાના પટાંગણમાં ગામમાંથી પધારેલા સરપંચશ્રી, એમનું સભ્યમંડળ, ગ્રામજનો, જોરણંગ પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ, શિક્ષક.